કે હે મારા વાલા સુંદર સાથજી, આપ શાંત અને નિર્મલ ચિત્તે વિચાર કરજો. કે છે કે નિર્મલ ચિત્તથી આપ સુંદર સાથ તમે વિચાર કરજો તો આપને બધી જ વાત સમજાઈ જશે. કે નિરાંતેથી તમે વિચાર કરશો ને તો આ વાત બધી આપણને સમજાય, પણ દોડધામ કરશું તો કાંઈ સમજાય? આયન આયન જ્યાં દોડધામ કરવામાં કાંઈ આપણને નહીં સમજાય. કે છે કે ઉપરોક્ત બંસરી નાદ સમયે સમગ્ર કાલમાયાનું બ્રહ્માંડ પલ્યાધીન થઈ ગયું. કે જેવો બંસરી નાદ કર્યો એવો કાલમાયાનો જે બ્રહ્માંડ હતો એ પલ્ય થઈ ગયો. કે ને પલ્ય ચાર પ્રકારના કહે, નિત્ય નિમિને પ્રાકૃત, મહાપલ્યમાં કોઈ ન રહે, થાય નાશ સમરથ. કે મોટો પલ્ય થાય ત્યારે આ દુનિયા નહીં રહે, દુનિયાનો પલ્ય થઈ જાય. અત્યારે કાલમાયાના બ્રહ્માંડનો પલ્ય થઈ ગયો, અને જ્યારે મોટો ચોથો પલ્ય થાય ને, જ્યારે શ્યામા મહારાણી આવી જાય ને, ત્યારે તો બધું સત્ય સત્ય સત્ય, આનંદ આનંદ આનંદ, નોરમય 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 બધું થઈ જાય. એ ચોથો બ્રહ્માંડ છે શ્યામા મહારાણીનો. કોનો? શ્યામા મહારાણીનો દરબાર છે. અને એ દરબારની અંદર આપણા લેખા જોખા હવ જીવના થવાના છે, એ ખાસ ધ્યાન રાખજો. શ્યામા મહારાણી જ લેખા જોખા કરશે, કારણ કે એ તો શાંતિથી બેઠા જ છે. એટલે કહે છે કે આ જીવ હું હું કાર્ય કરી રહ્યો છે અને આ ઇન્દ્રિયો હું હું કાર્ય કરી રહ્યું છે, એ બધા શ્યામા મહારાણી જોઈ જ રહ્યા છે અને પરમધામની અંદર બેઠા બેઠા લેખા જોખા કરી રહ્યા છે. કે છે તો કે છે બ્રહ્માંડના કોઈ પણ જીવ જીવંત રહ્યું જ ન હોય તો પછી વ્યાજી શ્રીમદ ભાગવતના કરેલ વર્ણન અને વર્તમાન તૃતીય બ્રહ્માંડમાં પ્રારંભે થયેલ પ્રતિબિંબ રાસ 11 દિવસ અને પ્રતિબિંબ રજની લીલા માત્રનું જ કોઈ હોઈ શકે તો આ વિશે સ્તુત સ્પષ્ટીકરણ શ્રીમુખ વાણીમાં કહે છે કે પ્રતિબિંબ લીલા અને રાસલીલામાં સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્મા પોતે હતા. હવે રાસલીલાની આપણને વાત કરે છે કે યોગ માયાના વૃંદાવનમાં સૌએ મહારાસના આનંદ લીલાનું સુખ લીધું. કહે છે કે યોગ માયાના બ્રહ્માંડની અંદર રાસ રમ્યા અને યોગ માયાનું સુખ લીધું. હવે આ કેવી લીલા છે ખબર છે? ભજનાનંદ લીલા. અત્યારે પેલી લીલા આપણે કઈ જોઈએ? બ્રહ્માનંદ લીલા જોઈ. સર્વપ્રથમ વ્રજની લીલા બ્રહ્માનંદ લીલા જોઈ, અને હવે આ જે રાસની લીલા છે એ ભજનાનંદ લીલા છે. એમાં ભજન હોય. અત્યારે આપણે ભજન કરવાનું ટાણું છે ને, યુવા અવસ્થા હોય, હાથ પગ હાલતું હોય તો આપણું ભજન કરવાનું ટાણું છે. અને એ ભજનનું પોટલું બાંધવાનું છે, માયાનું નહીં.
એ ભજનનું પોટલું માથા પર લઈને ફરજો, રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ, રાયશ્યામા રાયશ્યામા રાયશ્યામા, આના પોટલા બાંધવાના છે. અને આપણે શું બાંધેલા છે? માયાના પોટલા. એ તો આપણે હેઠા ઉતારતા જ નથી, તો આ ભજન ક્યારે થાય? થાય? એ પોટલા આપણાથી હેઠા ઉતરતા નથી, કારણ કે ગમે એટલું આપણે કહેવું તો માયાનું પોટલું હેઠું ઉતરતું નથી કહેશે. પણ ભજનનું પોટલું એવું બાંધો, એવું બાંધો અને એવી ગાંઠ વારો એની કે ગાંઠ છૂટવી જ ન જોઈએ. રાત દિવસ નિત્ય આપણા પોતાના કેને કે સતી નારી હોય ને એ પોતાના પતિના રંગમોલની અંદર જ રમતી હોય, એના રંગમોલની અંદર જ સતી નારી હોય, એ કે બહાર ન હોય. હોય સતી નારી કોઈ દિન બહાર નીકળે નહીં. એ પતિના પોતાના પતિનો જે રંગમહોલ છે એ રંગમહોલની અંદર જ રમવા વાળી હોય, એને બહાર દુનિયા હારે કોઈ સંબંધ લેની દેની ન હોય કે છે. એવી જ રીતે કહે છે કે વિહરનો અનુભવ પણ કર્યો અને કહે છે આનંદનું સુખ પણ કર્યો અને વિહરનો અનુભવ પણ કર્યો. કહે છે કે મહારાસમાં આનંદ મગ્ન સખ્યો તથા અક્ષર બ્રહ્મ એવું સમજવા લાગ્યા કે જાણે સૌ મહારાસનો આનંદ પરમધામમાં જ માણી રહ્યા છે. આ રાસની અંદર એટલો આનંદ આવ્યો કે અમે બધા પરમધામની અંદર છે. બ્રહ્મજ્ઞાને એવું લાગ્યું અને અક્ષર બ્રહ્મને એવું લાગ્યું કે અમે પરમધામની અંદર જ રમી રહ્યા છે. તો આપણને એવી લગ્ની લાગી ગઈ હોય તો આપણને એવું થાય ને કે અમે તો હવે આપણા ધણી પાસે પહોંચી ગયા છે અને અમને ધણીની લગ્ની લાગી ગઈ છે, હું તો પરમધામમાં જ બેઠા છે ને. આપણે પરમધામની અંદર બેઠા બેઠા આ સંસારનો ખેલ જોઈ છે. શું જોઈ છે? બેઠા પરમધામની અંદર, પણ મારે આટલું આ કાર્ય કરવાનું છે ને ઓલું કરવાનું છે ને ઓલું, હજી મારે કે નોરતા ખેલવાના છે, હજી મારે ગણપતિના ખેલવાના છે. આ માયાનો ખેલ છે. શું છે બધું? નવ નોરતા ખેલતા હોય, દિવાળીઓ ખેલતા હોય, રાસ ખેલ. આમાં તો ઓલી મેં લખીને મોકલી એમાં તો એમ કીધું છે કે તમે ખંજરીઓ વગાડો ને તબલા વગાડો, એ મારો ખેલ છે. તમે શા માટે આ કાર્ય કરી રહ્યા છો? કે એ બધું એનો ખેલ. તમે કે નાટકો જોવો છો ને રાતના નાટકો ભજવો છો, એ મારો ખેલ છે. એમાં તમે હું નથી કે એમાં હું એ તમને રમાડી રહ્યો છે નાટક, અને તમે મને ભૂલાવવા માટે નાટક કરે છે બધા લોકો. ધણી પાસેથી આપણે અરગા થવા માટે એવા મંચ ઉપર મોટા મોટા નાટક હોય અને નાચતા હોય, કૂદતા હોય, એ કે એ મારું નથી સખ્યો. આ કીર્તનની વાત કરે છે ને તો એ કીર્તન મારા નથી. એ કે હું વાણીમાં પ્રેમમય છું, હું વાણીમાં સૌ કહે છે. હું તો મારા આનંદ રંગ મોહલની અંદર આનંદમય રહેવા વાળી સખ્યો, અને એને એવું શોભે ખરું કે એવું શોભે નહીં કે મારી સખી તો આનંદમાં રહેવા વાળી છે, એને આવું નાટક રૂપાંતર જોવાનું એવું શોભે નહીં. અને આપણે તો ડબલ ડબલ કરતા રહી, ખબર હોય તોય કરી છે ને.
હું એમાં નથી. આ રાસ તો પરમાત્માના ભજનનો એક સિદ્ધ થઈ ગયું શ્રી કૃષ્ણ પરમાત્માની અંદર. એને રાસ કીધો કે પરમાત્માની હારે અમે રાસ રમી રહ્યા છે, એને એવું દેખાણું. નકર તો વ્રજના બધા ગોવાળો ને બધા હતા, એ બધા નો રાસ રમવા જાય. મને કોઈ, કારણ કે સ્ત્રી પુરુષનો ક્યાંય ભેદ આવતો જ નથી, ક્યાં કોણ પુરુષ છે કોણ સ્ત્રી છે એવો ભેદ ક્યાંય આવતો નથી. તો સખી ભાવ આપણે બની શકીએ, નકર સખી ભાવ ક્યારે બંધ બની શકી નહીં. કહે છે કે એવી જ રીતે મહામતી શ્રી પ્રાણનાથજી કહે છે કે પોતાનો જોશ શક્તિને મહારાસમાં કીડા કરતા શ્રી કૃષ્ણના તનમાંથી ખેંચી લીધી. કહે છે કે પછી કહે છે રાસ કરતા કરતા શ્રી કૃષ્ણના તનમાં જે જોશની શક્તિ હતી એ શક્તિ ખેંચાઈ ગઈ અને શ્રી કૃષ્ણ પરમાત્મા રાસની અંદર અંતર ધ્યાન થઈ ગયા. થઈ ગયા છે ને? હવે વિહર વેદના એની અંતર ધ્યાન થયા એટલે કે હે ધામ ધણી, કે તેમનાથી અંતર્ધ્યાન અદ્રશ્ય થઈ ગયા. કે છે કે શ્રી કૃષ્ણ પરમાત્માને જોઈ શકતું નથી શક્યું અને શ્રી કૃષ્ણ પરમાત્મા અંતર્ધ્યાન થઈ ગયા. જો અહીંયા માયાનો લહેર આવી, માયાની લહેર આવી ને એટલે શ્રી કૃષ્ણ પરમાત્મા તરત અંતર્ધ્યાન થઈ ગયા. જો આપણી અંદર માયાની લહેર આવે ને એટલે અંતર્ધ્યાન થઈ જાય, પછી આપણને કૃષ્ણ દેખાય નહીં, આપણને બીજા દેખાય. પછી આ કૃષ્ણ આપણને ક્યારે દેખાતા નથી. અહીંયા ગોપીઓને માયાની લહેર આવી, અડધા નીંદ અને અડધા જાગૃત હતા, એટલે એને અહીંયા કૃષ્ણ પરમાત્મા અંતર્ધ્યાન થઈ ગયા. થોડુંક અભિમાન આવ્યું એટલે કૃષ્ણ પરમાત્મા અંતર્ધ્યાન થઈ ગયા કે છે. હવે ભજના આનંદ લીલાની વાત આપણને કરે છે કે ફેર મૂળ સ્વરૂપે દેખ્યા તીત એ દોઉ મગન હોય ખેલત, જબ જોશ લિયો ખેસ કર અને તબ સીત શોક ભઈ અક્ષર. કે કોણ હમ, કોણ બન, કોણ સખિયા, કોણ હમ, કોણ શોખ હે ફિર આતમ, કે રાસ આયા મીને જાગૃત બુદ્ધ અને શુભ રહી હૃદય મેં શુદ્ધ. કે છે કે શ્રી રાજીનો આવેશ પોતામાંથી લુપ્ત થઈ ગયો. શ્રી કૃષ્ણ પરમાત્માનો જે આવેશ હતો એ આવેશ ખેંચાઈ ગયો કે છે. અને શ્રી કૃષ્ણના સ્વરૂપમાં રમેલી જે અક્ષર બ્રહ્મની આત્માઓ પોતાની યોગમાં એના નટવર વેશમાં હતા. કેવા વેશમાં હતા? એ નટવર વેશની અંદર હતા. તે શોકી ઉઠ્યા અને કહેવા લાગ્યા કે છે કે આ કયું વન છે? શ્રી કૃષ્ણ પરમાત્મા અદ્રશ્ય થઈ ગયા એટલે બધી જાગૃત બુદ્ધિ અને તરત ખબર પડી, તરત નીંદમાંથી ઉઠ્યા એટલે ખબર પડી કે આ કયું વન છે, કે કઈ સખ્યો, આ સખ્યો કોણ છે અને આ કયું વન છે કે છે, અને આ નટવર વેશ કેવો છે, એને ખબર પડવા માંડી અક્ષર બ્રહ્મને, સખીઓને બધા કહે છે કે આમ અક્ષર બ્રહ્મની આત્મા રાસલીલામાં શોકી ઉઠ્યા કહે છે. અક્ષર બ્રહ્મની આત્મા જે હતી એ રાસલીલાની અંદર રાસ પૂરો થતા કે કૃષ્ણ પરમાત્મા અદ્રશ્ય થઈ ગયા એટલે શોકી ઉઠ્યા કે આ કયું વન હતું, આ ગોપીઓ કોણ હતી, આ હું કોણ છું, એને તરત અનુભવ થવા લાગ્યો કહે છે. અને ઉઠવા લાગ્યા. તેઓ પોતાના નિજ સ્વરૂપમાં જાગૃત થઈ ગયા. પછી અક્ષર બ્રહ્મની જાગૃતિ થઈ ગઈ, એ જાગી ગયા જે અજ્ઞાનમાં હતા અને જાગૃત થઈ અને પરમધામની અંદર આવવા લાગ્યા. આમ થવાથી રાસલીલા તેઓ ફરામોસી નિંદ સ્વરૂપની વિસમૃતિ કરી દીધી, ફરામોસમ નાખી દીધી અને નિંદ સ્વરૂપની જે હતી એ વિસમૃતિ કરી દીધી. કે છે માં અવનવ અનુભવી કરી રહ્યા હતા તે જ અખંડ થઈ ગયો, કે જે અનુભવ કરી રહ્યા હતા એ વસ્તુ અખંડ થઈ ગઈ કે છે થઈ ગયા. તે જાગૃત થઈ ગઈ અને તેઓ પોતે આનંદ તેમના હૃદયમાં અને સબલિક બ્રહ્મના ધામ અખંડ થઈ ગયો કે છે. જે સબલિક બ્રહ્મ હતો એ પણ અખંડ થઈ ગયો અને અક્ષર બ્રહ્મનો પણ જે હતા એ પણ અખંડ થઈ ગયા કે છે કે રાસલીલાની અંદર સર્વ અખંડ થઈ ગયા. અને અંતર્ધ્યાન લીલા દ્વારા વિયોગનો દુઃખનો અનુભવ કરાવ્યો કે છે કે અંતર્ધ્યાન થઈ ગયા અને વિયોગ થયો એ દુઃખનો અનુભવ કરાવ્યો. આમ અક્ષર બ્રહ્મ તથા સખીઓ બંને પોતાના નિજ સ્વરૂપ ધામ ભાન ભૂલાવી કરાવી દીધી કે છે, ભાન કરાવી દીધી. હવે ધામની ભાન કરાવી સખીઓને અને અક્ષર બ્રહ્મને, કારણ કે કૃષ્ણ પરમાત્મા જ્યાં સુધી હતા રાસની અંદર અને વ્રજની અંદર ત્યાં સુધી કોઈને કાંઈ ખબર હતી નહીં. અને એને ખબર પડી એટલે સીધી કે ધણીને ઓળખે તરત સીધા અંતર્ધ્યાન થઈ ગયા રાસની અંદર, એટલે સીધી ભાન આવવા માંડી કે આ તો અમારા ધણી પાસે અમે આનંદ કરતા હતા અને ધણી વયા ગયા ધામની અંદર, હવે અમારો આનંદ ગયો ક્યાં? એ કે હું કોણ છું, આ આનંદ ક્યાં ગયો? મીંડા બધા સખીઓ અને અક્ષર બ્રહ્મ મીંડા ખોજ કરવા સીધા કે છે. અને ધામનું ભાન કરાવ્યું અને શ્રી રાજ્ય મહારાજે પોતાના જોશને રાસલીલામાં પ્રસ્થાપિત કર્યો. ધની દિયો આવેશ ફેર આઈ સુરત, આમ સહુના વિહારને દૂર કર્યો. ધણીનો આવેશ દીધો અને બધાના વિહારને દૂર કરાવ્યો. કે આયા સ્વરૂપ કર નય સિંગાર, કે ભજરાનંદ સુખ લીએ અપાર, દો આતમ ખેલે મીન ખાત, કે સુખ જોશ દિયો કઈ ભાત. કે હવે શ્રી રાજ્ય મહારાજ ભજનાનંદ સ્વરૂપને નવીન નૂરી શણગાર સજીને પધાર્યા. હવે ભજનાનંદ લીલાની અંદર નવીન તન ધારણ કર્યું અને કે છે નવો શૃંગાર સજ્યો અને આવ્યા. અને રાસલીલાના વિશેષ આનંદ તથા અપાર સુખોનો લાણ અને અક્ષર બ્રહ્મ તથા સૌ સખીઓને કરાવ્યો. હવે રાસલીલાનો વિશેષ આનંદ કરાવ્યો અને અપાર સુખ પણ આપ્યા કે રાસની અંદર, અને બધી સખીઓને અક્ષર બ્રહ્મની આત્મા તથા સૌ સખીઓનો દિલ ખોલીને રાસલીલા રમ્યા. બધી સખીઓને દિલ ખોલી નાખ્યા અને રાસલીલા રમ્યા. શ્રી રાજજીએ પણ પોતાની જોત શક્તિ બક્ષિસને તેમને પેટ ભરી અને કહે છે વિવિધ પ્રકારના સુખ આપ્યા. પેટ ભરી ભરીને સુખ આપ્યા. વિચાર તો કરો, એટલો રાસની અંદર સુખ આપણને આપ્યું તો પછી ધામની અંદર કેટલું સુખ આપે આપણને. ખાલી એક માળા કરતા હોય રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ તો કેટલું સુખ મળતું હોય, તો પછી હાવ એમાં જ તલ્લીન થઈ ગયા હોય તો કેટલું સુખ હોય. કારણ કે હજી મારા સુંદર સાથને હજી પૂરી ધામધણીની ઓળખ થતી નથી ને, એટલા થોડાક વિભોર થતા નથી, પણ પૂરી ઓળખાણ થઈ જાય ને એટલે એમાં તલ્લીન વિભોર રહીશું. પછી તમને કાંઈ નહીં ગમે, પછી તો મારો ધણી અને હું, બીજું કાંઈ ન હોય આપણી પાસે કહે છે. હવે કહે છે ધણી સાલો તે ઘર જઈએ કે શ્રી રાસલીલા રમી યમુનાજીમાં સ્નાન કર્યો. રાસલીલા રમ્યા અને યમુનાજીમાં સ્નાન કર્યો એટલે નાયા યમુનાજીમાં કહે છે. સૌએ નવીન વસ્ત્રો ધારણ કર્યા, બધાએ વસ્ત્રો નવીન ધારણ કરી લીધા અને વનફળ આરોગવા માટે સૌ ભેગા બેઠા. પછી વનની અંદર વનફળ બધાએ ખાધા અને બધાએ ભેગા બેઠા. સખીઓ અક્ષર બ્રહ્મ સ્વયંપૂર્ણ બ્રહ્મ પરમાત્મા શ્રી કૃષ્ણને અંતર્ગત બિરાજમાન શ્રી રાજ્યનો આવેશ સ્વરૂપ સખીઓને પૂછ્યું. હવે સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્માએ સખીઓને પૂછે છે કે આપ સૌને વૃંદાવન કેવું લાગ્યું? <laughs> હવે શ્રી કૃષ્ણ પરમાત્મા સખીઓને પૂછે છે કે મારું વૃંદાવન તમને કેવું લાગ્યું? કહે છે કે ત્યારે વૃંદાવનની મહાન કેવું લાગ્યું? ત્યારે વૃંદાવનની મહામહીનું ગાન કરતા સૌએ કહ્યું. હવે સખીઓ વૃંદાવનનું ગાન કરે છે અને સખીઓ ધણીને કહે છે કે હે ધણી, વ્રજ લીલા કરતા તો અમને અવશ્ય અહીંના સુખ કરોડો ઘણું વિશેષ છે કે છે. વ્રજની લીલા કરતા તો રાસનું લીલાનું સુખ અમને બહુ મળ્યું કે છે. ધણીને વાત કરે છે કે પરંતુ આ જો આપણી વાતો આપણે ધણીને કહેવાનું કે હજી ધણી તમે જ્યાં સુધી પૂરેપૂરી ઓળખાણ ન થાય ને ત્યાં સુધી અમને તમારી અંદર અમે ઘૂસી શકતા નથી. તમે પૂરી ઓળખાણ કરો તો અમે તમે અમારી અંદર પ્રગટ થાવ તો અમે તમારી અંદર પૂરા આવી શકીએ, નકર કેવી રીતે આવી? કારણ કે ઓળખા વગર તો કોઈ પાસે જવાતું નથી. ઓળખ ન હોય તો આપણે ધણી પાસે જઈ નથી શકતા કે છે. એવી જ રીતે પરંતુ આપ આ પ્રતિ પ્રેમાળ સ્વરૂપને આ વૃંદાવન અમને જે પ્રકારે વિહર વેદનાનો તડપાવ્યા છે ને કે છે તે વિહર વેદનાની જવાહરો અમને બાળ્યા છે કે છે. અને આશ્ચર્ય હતું કે તેથી અમારા માટે વૃંદાવન શમશાન તુલ્ય થઈ ગયું કે છે. કારણ કે વૃંદાવનની અંદર વિહર વેદના કરાવીને તો આ જે રાસની લીલા હતી ને વૃંદાવન મારું શમશાન જેવું ગોપીઓ વ્રજની કહે છે એ શમશાનની તુલના થઈ ગયું કહે છે. કારણ કે જે પરમધામનો આનંદ છે એ આનંદ અમને આ ક્યાંય મળતો નથી કહે છે. એટલે કહે છે કે માટે હે ધની હવે અમને એ ઘર લઈ ચાલો કહે છે કે જ્યાં અમને એકબીજાથી ક્ષણ માત્ર અમે અળગા ન થાય, અમને એ ઘેરે લઈ જાઓ કે અમે તમારાથી અળગા, અમે વ્રજથી, અમે ગોપીઓથી કે શ્યામાજી મહારાણીથી, કૃષ્ણ પરમાત્માથી અમે અળગા ન થાય, અમને એ ઘેરે લઈ જાઓ કહે છે કે હવે અમને અખંડ ઘર લઈ જાઓ અને જ્યાં આપણે એકબીજાની એક ક્ષણ માટે પણ અળગા ન થઈએ કહે છે.
અને ત્યાં શ્રી રાજી મહારાજે સૌ સખીઓને કહ્યું કે વિયોગ ન હોય એવી તો માત્ર એક જ ભૂમિ છે. સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્મા કહે છે કે હે સખીઓ, જો વિયોગ ન હોય ને એવી એક જ ભૂમિ છે. કહે છે કે એ ભૂમિ છે. શ્રી રાજી મહારાજે સૌ સખીઓને કહ્યું કે વિયોગ ન હોય એ તો માત્ર એક જ ભૂમિ છે અને તે છે માત્ર આપણું પરમ ધામ. બીજી કોઈ ભૂમિ એવી નથી કે ત્યાં દુઃખ ન હોય, વિયોગ ન હોય એવી ભૂમિ છે. પરમધામની ભૂમિ છે, ત્યાં દુઃખ નથી, ત્યાં વિહર નથી કે છે. એ જ આપણું ધામ છે અને ત્યાં એક પલ ભરથી જુદા સંભવી શકે નહીં. ત્યાં એક પલભર આપણે કૃષ્ણથી જુદા થાય નહીં, કે એવો સંભવ જ નથી કે ત્યાં જુદા થાય એમ કહે છે કે ચાલો આપણે તે ઘર જઈએ. કહે છે કે હવે વાલા હું માગું હવે વાલા હું એટલું માગું કે ખીણ અલગા ન થઈએ અને જ્યાં અમને વિહર નહીં વાલા તે ઘર જઈએ. કહે છે કે હવે આ તરફ જ્યારે અક્ષર બ્રહ્મના સ્થિતમાં રાસલીલા અખંડ થઈ ગઈ કહે છે, ત્યારે હવે શ્રી કૃષ્ણ પરમાત્માની જે અક્ષરાતીત બ્રહ્મની જે સ્થિત હતું એ સ્થિતની અંદર લીલા અખંડ થઈ ગઈ. નકર અક્ષર બ્રહ્મે ખેલ જોવા આવ્યા હતા અને ગોપીએ વ્રજની ખેલ જોવા આવી હતી, પણ હવે ધણીએ દર્શન દીધું, અમને ઈ ઘર લઈ ચાલો કે વિહાર નો હોય ત્યાં લઈને આલો, તો કે આપણું પરમધામ છે, તો બીજું છે નહીં કૃષ્ણ પરમાત્મા કે બીજે કે સુખ સાહેબી છે નહીં કે છે કે તેમને પરમધામ ધામ. ત્યારે તેમને પરબ્રહ્મ ધણી અક્ષરાતીતને પ્રાર્થના કરી કે હે ધણી, આપ રોજ મંડળમાં રમેલા 11 વર્ષને 52 દિવસ સંપૂર્ણ લીલા પણ તમે અખંડ કરી આપો. કહે છે કે જે વ્રજની લીલા હતી એને તમે અખંડ કરી નાખો અને યોગમાયા બ્રહ્માંડની લીલા હતી રાસની એને તમે હવે અખંડ કરી દો કહે છે. તો તેમને લીલા પણ અખંડ કરી દીધી. કેટલા ધણી દયાળુ, એ લીલાએ પણ અખંડ કરી દીધી, વ્રજની લીલાએ અખંડ કરી દીધી, રાસની લીલા અખંડ કરી દીધી અને પરમધામની લીલા અખંડ કરી દીધી. તો આપણી અંદર શ્રી કૃષ્ણ પરમાત્મા આવી જાય એટલે બાળપણની લીલા અખંડ કરી દેશે, કિશોર અવસ્થાની લીલા અખંડ કરી દેશે અને વૃદ્ધ અવસ્થાની લીલા અખંડ કરી દેશે. પછી ત્યાં કાંઈ નાશવંત રહેતું નથી. ત્રણે ત્રણ બ્રહ્માંડની લીલા ત્રણે ત્રણ અખંડ થઈ જાય છે. કે છે કે જે જીવ મારે શરણે આવે ને એ તૃપ્તિ થઈ જાય એને પછી કોઈ પાણી પીવાની ઈચ્છા રહેતી નથી, એને તૃપ્તિ મળી જાય. એ તૃપ્તિ આપણે જીવતા લેવાની છે ને. પછી વાહે ગમે એટલી કથા કીર્તનો કરશું તોય પણ કાંઈ મળવાનું નથી. આ જીવતા આ વાણી એની સાંભળી સહી અને શ્રી કૃષ્ણ પરમાત્માની વાતો સાંભળી સહી, જ્યાં આપણાથી બેહાય છે, બે વાત આપણે સાંભળી શકીએ છીએ ત્યાં સુધી બધુંય થઈ શકે. પણ આ કાર્ય કાંઈ નહીં કરી શકે ને ત્યારે કદાચ મારું જીવન પૂરું થઈ જાય ને હું આ કાર્ય કરવા નહીં આવી શકું. સમય પૂરો થાય એટલે આપણે પછી કાંઈ કાર્ય કરીએ કે માત્ર એક એને ચિંતન જ રહે, પછી ભજન નહીં રહ્યો, ખાલી ચિંતન રહે. પણ હે પ્રભુ હવે મને લઈ જાઓ, પ્રભુ મને લઈ જાઓ, એટલું ચિંતન રહે. એ જ રીતે મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી આમ અક્ષર બ્રહ્મની બુદ્ધિ પાદ અને કેવલ બ્રહ્મના સ્થાન વૃંદાવન મહારાસ લીલા રમવાની સખ્ય વિહાર અને વિલાસની અનુભૂતિ કરાવી. હવે કહે છે કેવલ બ્રહ્મ અને વૃંદાવનની અંદર મહારાસ લીલાને રમાડી અને સખીઓને અનુભૂતિ કરાવી. શ્રી રાજ્ય મહારાજ શ્રી શ્યામાજી તથા પોતાની આત્મા સ્વરૂપ સખીઓ લઈને પરમધામ પધાર્યા કહે છે. આવી રીતે મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી આપણને સંદેશો આપી રહ્યા છે કે અક્ષર બ્રહ્મને સખીઓને બધાય પોતે સાથે આવ્યા હતા અને સાથે પાછું જવાનું. પરમધામની અંદર વ્રજની અંદર આવ્યા ત્યારે અક્ષર બ્રહ્મ સખીઓ અને રાજ્ય મહારાજ બધા હારે આવ્યા હતા અને પરમધામની અંદર જાવું તો સખીઓ અક્ષર બ્રહ્મ બધા પાછા હારે જવાના સહી કહેશે, એટલે કે બધાને લઈને પરમધામ સીધા આવ્યા. આવી રીતે મહામતી શ્રી પ્રાણનાથ સ્વામી આપણને વર્ણન કરી રહ્યા છે. હવે.